નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈ અને યુવરાજસિંહે પ્રતિક્રિયા આપીને એક વિડીયો વાયરલ કર્યો છે. આ સમગ્ર મામલો એવો છે કે GMERS કોલેજીસમાં થોડા જ સમય પહેલાં સરકાર દ્વારા જે કોટાસ હોય છે, જેમ કે economic quota, EWS quota, NRI quota, આ બધા પ્રકારના જે કોટાસ હોય છે તેમાં જે ફી વધારો થયો હતો અને આ બાબતને લઈને સરકારે કહ્યું હતું કે અમે ફીમાં ઘટાડો કરીશું, જે બાબતે હવે ફાઇનલી ગુજરાત સરકાર દ્વારા ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ અંગે યુવરાજસિંહ દ્વારા પ્રતિક્રિયા આપતો એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં યુવરાજસિંહ જે નંબર્સ છે કે જે કોટામાં કેટલી ફીસ હતી, કેટલો વધારો થયો અને પછી સરકારે કેટલો ઘટાડો કર્યો તેની સંપૂર્ણ માહિતી આપે છે. સાથે સાથે યુવરાજસિંહ એક વ્યંગ પણ કરે છે કે જો પેટ્રોલનો ભાવ 10 રૂપિયા વધારીને 5 રૂપિયા ઘટાડવામાં આવે તો તે રાહત તો કહેવાય, પરંતુ જો પહેલેથી જ 10 રૂપિયા ના વધારે હોત તો તે લોકો માટે સારું રહેત. શું કહે છે યુવરાજસિંહ, પહેલાં તમે તે સાંભળી લો.
યુવરાજસિંહ જાડેજા. આજરોજ ગુજરાતના આદરણીય એવા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. થોડા સમય પહેલા જે GMERS જે કોલેજો છે એમાં મેડિકલની જે ફી છે એમાં ફીનો વધારો કરવામાં આવ્યો હતો. એમાં આજ વખતે જે ફીનો જે વધારો કરવામાં આવ્યો હતો એમાં આરોગ્ય મંત્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ ફીમાં ઘટાડો કરવામાં આવશે. અને જે જોવા જઈએ તો સરકારી જે કોટા હોય એ કોટામાં જે ફી ભૂતકાળમાં હતી, એટલે કે 3.40 લાખ રૂપિયા ફી ભૂતકાળમાં હતી, તેમાં વધારો કરી અને 5.5 લાખ રૂપિયા કરવામાં આવી હતી. તેની સાથે સાથે જે મેનેજમેન્ટ કોટા છે જેની 9.75 લાખ રૂપિયા ફી હતી અને એ વધારીને 17 લાખ કરવામાં આવી હતી. હવે આ જે વધારો કરવામાં આવ્યો હતો એમાંથી ઘટાડો કરવામાં આવ્યો છે. જે રીતે આપણે ભૂતકાળમાં જોતા હોઈએ છીએ કે પેટ્રોલ ડીઝલમાં 10 રૂપિયા વધારી દેવા, પછી એમાં થોડા રૂપિયાનો ઘટાડો કરવો, એ જ પ્રકારે અત્યારે પણ આ મેડિકલ લાઇનની જે ફી છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. હવે 3.40 લાખની જગ્યાએ 3.75 લાખ ચૂકવવા પડશે અને 9.75 લાખ જે ફી હતી એની સામે હવે 12 લાખ રૂપિયા ચૂકવવા પડશે. જે મેનેજમેન્ટ કોટા હોય છે, એનઆરઆઈ કોટા હોય છે અને જે સરકારી કોટા હોય છે. આ પ્રકારે જોવા જઈએ તો ફીમાં જે વધારો કરવામાં આવ્યો હતો એમાં એ ફી વધારામાં થોડોક ઘટાડો કરી અને આંશિક રાહત જે આપવામાં આવી છે. ખાસ કરીને જે મધ્યમ વર્ગના જે બાળકો હોય જેના ઉપર આ જે ફી વધારો કરવામાં આવ્યો તે ખૂબ અસહ્ય હતો અને અસહ્ય હતો અને એના કારણે એના માતા પિતા હોય કે બાળકો જે મેડિકલ લાઇનમાં આગળ વધવા માંગતા હતા તે હાલાકીનો સામનો કરી રહ્યા હતા, એના માટે રાહતના સમાચાર છે. એટલે આ જે ઘટાડો કરવામાં આવ્યો છે એને આવકારીએ છીએ. તેની સાથે સાથે એક સરકારને એ પણ કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર સરકારી કોલેજો જે છે ને એનો અભાવ છે. ખાસ કરીને સરકારી કોલેજો વધારવામાં આવે અને તેની સાથે સાથે જે પ્રાઇવેટ કોલેજો છે એમાં પણ જોવા જઈએ ને તો ક્યાંક બિલ્ડિંગનો અભાવ છે, ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે અભાવ છે, તો એને કારણે ઘણી બધી હાલાકી, જે વ્યવસ્થાની હાલાકી હોય તો એનો સામનો કરવો પડે છે વિદ્યાર્થીઓને. તો એ પણ કહી શકાય કે સત્વરે એનું પણ નિરાકરણ લાવવામાં આવે, જેથી કરી વિદ્યાર્થીઓ જે છે, જે મેડિકલ લાઇનમાં જે આગળ વધવા માંગે છે, જે ડોક્ટર બનવા માંગે છે, તો એને પણ સરળતા રહે, એને પણ આપણે તમામ પ્રકારની જે સુવિધાઓ છે એ સુવિધાઓ આપી શકીએ. બસ આટલી જ વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
તો આ હતા યુવરાજસિંહ. તેમણે સરકારના આ નિર્ણયને આવકાર્યો છે, સાથે સાથે સરકારને સરકારી કોલેજોમાં વધારો કરવાની પણ અપીલ કરી છે. આ જ પ્રકારના વિડીયોઝ જોવા માટે મીડિયા રેવોલ્યુશનને સબસ્ક્રાઇબ કરો. આ જ પ્રકારના વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અમારા સાથી જય દવેના રજા આપશો. નમસ્કાર.